મિત્રો, આ છે daliya Sheri. ડાળિયા શેરીનું તમે નામ તો સાંભળ્યું જ છે. સુરતના આ ફેમસ ડાળિયા શેરીના ગણપતિ દાદા આખા સુરતની અંદર ફેમસ છે. મુંબઈની અંદર લાલબાગના રાજા એવા ગણપતિ બાપા પ્રખ્યાત છે અને બીજા આપણે સુરતની અંદર ડાળિયા શેરીના. daliya Sheri બહુ વર્ષો જૂનું આ daliya Sheri તમે જોઈ શકો છો. જ્યાં અહીંયા daliya Sheri, સોની શેરી એવી અનેક શેરીઓના નામ અલગ અલગ હોય છે. તેમાંની આ એક શેરી એટલે કે daliya Sheri, જે બહુ વર્ષો પુરાણિક છે અને જે ઝાઝા સમય વર્ષોથી અહીંયા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવે છે. daliya Sheri ખૂબ જ સરસ અને લોકપ્રિય છે, જે સુરતની અંદર આવેલી છે અને ડાળિયા શેરીના ગણપતિ દાદા તો ખૂબ જ લોકપ્રિય છે. જે લોકપ્રિયનું કારણ છે કે ડાળિયા શેરીના ગણપતિ દાદા સોના અને ચાંદીથી આખા શણગાર કરવામાં આવે છે. અને ડાળિયા શેરીની અંદર આ શેરી તમે જોઈ શકો છો. અત્યારે શેરીને પૂરેપૂરી શણગાર કરવામાં આવે છે અને રાત્રિ દરમિયાન ખૂબ જ અહીંયા ભીડ હોય છે. હાલવાની પણ જગ્યા ન હોય તે મને દૂર દૂરથી આ ડાળિયા શેરીમાં લોકો આવે છે દાદાના દર્શને અને દાદાનો અલૌકિક દર્શન કરીને ધન્ય પાવે છે. તમે જોઈ શકો છો કેવા શ્રી ગણપતિ બાપાના દર્શન ખૂબ જ સરસ મજાના છે, જેના આભૂષણ સાચા સોના અને ચાંદીથી બનાવવામાં આવેલ છે. ગણપતિ બાપાનું આ ડાળિયા શેરીની અંદર બહુ ઝાઝા વર્ષોથી સ્થાપના કરવામાં આવે છે અને સુરત આખાની અંદર ફેમસ અને પ્રખ્યાત એવા ડાળિયા શેરીના ગણપતિ બાપા, જે ખૂબ જ સરસ મજાના ગણપતિ બાપા તમે દર્શન કરી શકો છો. અને આ ડાળિયા શેરીના ગણપતિ દાદા તમને ઘર બેઠા અમારી યુટ્યુબ ચેનલ એટલે કે Gujju Rahul Bhai બ્લોગની અંદર તમને બતાવી રહ્યા છે, જે ખૂબ જ નજીકથી અને સારી રીતે તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, આવા જ યુઝફુલ વીડિયો જોવા માટે અમારી ચેનલ ગુજ્જુ રાહુલ બી મકવાણા એટલે કે Gujju Rahul Bhai બ્લોગ એમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોની વિશે કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને આ છે આવા જ ગણપતિ બાપા, અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, તો તમને ગણપતિ બાપાના અલગ અલગ બધાય તમને ફેમસ દર્શન કરાવશું. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય શ્રી ગણપતિ બાપા. બોલો ગણપતિ બાપા મોરયા.